તાપી વહીવટીતંત્ર દ્વારા ભવ્ય જિલ્લા કક્ષાની તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. તેર ઓગસ્ટને સાંજે પાંચ વાગે ઉનાઈ નાકાથી પ્રસ્થાન કરી જૂનું બસ સ્ટેન્ડ, સયાજી મેદાન થઈ પરત ફરશે અને નાગરિકોના રાષ્ટ્રીય ઉત્સવમાં ઉમંગભરે જોડાવા તંત્ર દ્વારા અનુરોધ કરવામાં આવ્યું હતું. જે ભાગરૂપે સ્વતંત્ર પર્વની ઉજવણીના તાપી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી મુકેશ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં વ્યારા ખાતે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રા હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા કા સ્વતંત્ર કા ઉત્સવ, સ્વચ્છતા કે સંગ ના સંદેશ સાથે દેશપ્રેમ, રાષ્ટ્રીય ગૌરવની ભાવના ઉજાગર કરશે. સાથે જ તાપી જિલ્લામાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા યાત્રાની રેલીમાં પોલીસ પલટન, પોલીસ અશ્વ રેલી, બાઇક રેલી, નાગરિકોની વેશભૂષા, સ્વચ્છતા અભિયાન જેવા વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા છે. વધુમાં જોઈએ તો આ યાત્રામાં મોટી સંખ્યામાં નાગરિકો, વિદ્યાર્થીઓ અને સ્થાનિકો સંસ્થાઓ જોડાઈ દેશપ્રેમ, એકતા અને સ્વચ્છતાના સંદેશ સાથે લોકોમાં રાષ્ટ્રીય ભાવના જાગૃત કરવાનો ઉદ્દેશ્યથી આ યાત્રાઓમાં આયોજન કરવામાં આવ્યું હતું. નાગરિકોની આ રાષ્ટ્રીય ઉત્સવમાં ઉમંગભરે જોડાઈ આ કાર્યક્રમને સફળ બનાવ્યું હતું. નોંધનીય છે કે સ્વતંત્ર પર્વની ઉજવણીના ભાગરૂપે સમગ્ર જિલ્લામાં ખૂણે ખૂણે હર ઘર તિરંગા અભિયાનનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ અભિયાન આપણા દરેક નાગરિકના હૃદયમાં રહેલી દેશભક્તિનું ભાવનાનું પ્રતીક છે. આ તિરંગા આપણને એકતા અને અખંડિતતા અને રાષ્ટ્ર નિર્માણ માટે પ્રતિબદ્ધ રહેવાની પ્રેરણા આપે છે.
આજે તાપી જિલ્લાની અંદર ઐતિહાસિક તિરંગા યાત્રા નીકાળવામાં આવી હતી. ગામે ગામથી લોકો આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. આ વખતે હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, આ દેશના વડાપ્રધાન મોદી સાહેબે આપને થીમ આપી છે, ત્યારે દરેક લોકોએ પોતાના ઘર પર તિરંગો લગા લગાવીને એને દરેક ઘર સ્વચ્છતા રાખવાની આપણી સૌની ફરજ છે. મોદી સાહેબે આપને સૌને બધા હૃદયથી દેશવાસીઓ જોડાય એના માટે અપીલ કરી છે. આજે એનું ઉત્તમ ઉદાહરણ દાખલો આજે તાપી જિલ્લા પૂરો પાડ્યો છે. લગભગ ત્રણ કિલોમીટર લાંબી લાઈનો, જ્યાંથી યાત્રા શરૂ થઈ ત્યાંથી છેલ્લો એન્ડ સુધી આ યાત્રા શરૂ થઈ છે. ખૂબ મોટી સંખ્યામાં લગભગ ત્રીસ હજારથી વધુ લોકો આ યાત્રામાં જોડાયા છે. ત્યારે હું દરેક લોકોને અભિનંદન પણ આપું છું. દરેક લોકોને આપના થકી વિનંતી કરું છે, આપને આપેલું જે તિરંગો આપના ઘેરા ઘરની ઉપર લહેરાવે એવી પણ એમની વિનંતી કરું છું.
સાદિક પઠાણ સાથે મનીષ રામચંદાની, hind tv news, Tapi.